સન્માન, શું કહેવા માંગો છો?
આજે અમારી આ કન્યા છાત્રાલયના પટાંગણમાં આજે રાધનપુર, સાંતલપુર અને સમીના કર્મચારી મિત્રો, ઠાકોર સમાજને ઠાકોર સેનાના યુવાનોએ બધા સાથે મળીને એક રસ થઈને જે તેજસ્વી વિદ્યાર્થીઓ હતા, વિદ્યાર્થીનીઓ બહેનો હતી, એનો આજે અને જે કર્મચારીઓ સમાજમાંથી નોકરી લઈને આગળ વધ્યા એમના આજે સન્માન કરવામાં આવ્યા સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા, સમાજના આગેવાનો દ્વારા અને વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહન કરવામાં આવ્યા, જેથી કરીને એમનો ભવિષ્ય ઉજળું બને અને આવતીકાલ એમની ઉજળી બની રહે એના માટે એનું સન્માન એ બધાનું કરવામાં આવ્યું અને બીજા પણ એમાંથી શીખ લે કે હું પણ મારા સમાજનું નામ રોશન બનું અને કલેક્ટર, આઈપીએસ કે આઈએસ બનું એવી આજે બધાને પ્રતિજ્ઞા લઈ અને બધાએ મનોમન નક્કી કરીને આગળ વધે એવી ભાવના સાથે આ સમાજની એકતા જળવાઈ રહે, સાથે સાથે સંપ રહે, બધા એક થઈને રહે, શિક્ષણમાં ધ્યાન આપે. શિક્ષણનું મહત્ત્વ અત્યારે છે, એટલે શિક્ષણમાં દરેક સમાજના લોકો એકમેક થઈને ધ્યાન આપે અને સમૂહ લગ્નમાં પણ બહોળી સંખ્યામાં જોડાય એવી વિનંતી. અસ્તુ.
ખુશી થાય.
સૌપ્રથમ તો રાધનપુર, સાંતલપુર અને સમી આ ત્રણેય તાલુકાનો વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ રાખ્યો તેજસ્વી, એ તમામ કર્મચારી મંડળને હું અભિનંદન આપું છું. તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવું છું. દરેક આગેવાનોએ ચિંતા કરી કે આવનાર સમયની અંદર શિક્ષણ માટે આપણે શું કરી શકીએ અને જ્યાં સુધી સમાજ એ પોતે સ્વનિર્ભર રીતે, આર્થિક રીતે જ્યાં પણ શૈક્ષણિક સંસ્થાઓ છે એમને મદદ ન કરે ત્યાં સુધી બીજાની સરખામણીમાં જે શિક્ષણની ક્વોલિટી આવવી જોઈએ કે જે એની વ્યવસ્થાઓ, ભૌતિક સુવિધાઓ જે હોવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક કચાશ રહે છે. એટલે તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય સાથે આવનાર ભવિષ્યમાં સમાજના જે આગેવાનો છે એ પોતાના વ્યક્તિગત ખર્ચા કાપીને જ્યાં પણ સમાજની સંસ્થાઓ છે એમાં આર્થિક રીતે મદદ કરે, ક્યાંક વિદ્યાર્થીઓને કે વિદ્યાર્થીને દત્તક લેવી પડે તો એ પ્રમાણે લે અને અનેક પ્રકારના સારા કામોની અંદર ભૂતકાળમાં જે આગેવાનોએ જે કામ કર્યું છે એ આગેવાનોને પણ આજ યાદ કર્યા અને એમનું જે કામગીરી છે એને આગળ વધારવાની જવાબદારી એ વર્તમાન પેઢીની છે. વર્તમાન પેઢી પણ આ બાબતમાં ખૂબ સારું કામ કરી રહી છે. રાધનપુરમાં કન્યા હોસ્ટેલ પણ બનાવી, ત્યાં અત્યારે હાઈસ્કૂલ પણ છે અને બીજું પણ શિક્ષણમાં બધા જ સાથે મળીને ખૂબ સારું કરે છે. તમામ ટીમને હું અભિનંદન આપું છું.
લવેંગજીને તમે કામ કરનારા ધારાસભ્ય ગણાવ્યા, તો તમારા કોંગ્રેસના કિરીટ પટેલે કામ ના કરવા વાળા
એ હવે ગમત ખાતર બે સાથી ધારાસભ્યો છે, એટલે એકાબીજાને ગમત કરવા માટેનો અધિકાર હોય ને ફ્રેન્કલી
તો લવેંગજી કામ કરે છે તમારા નિવેદન?
જો સામાજિક કામ કરે છે, મેં કીધું કે કોઈ પણ પ્રસંગો હોય તો એમની હાજરી હોય છે, તો એ સારું કરે છે એમાં સારું જ હોય. પણ વ્યક્તિગત રીતે કોઈ એકાબીજા કોમેન્ટ કરતા હોય તો એ લોકશાહીની અંદર તંદુરસ્ત લોકશાહીની નિશાની છે. એના ટીકા
કિરીટ પટેલનું નિવેદન ખાલી કોમેડી જ હતી.
પણ તો એના સામે લવિંગજીએ જે જવાબ આપવાનો હતો એ એમની રીતે આપ્યો છે. એકાબીજે ખુલાસા કરી દીધા છે, એકાબીજાની એ ચા પાણી કરવા માટેની વાત કરી છે, એટલે આ વાતને હવે આપણે પૂરી કરીએ.
લવિંગજી કામ કરે ફાઇનલ.
કરે જ છે. અભિનંદન.